નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયમાં અતિવૃષ્ટિથી નુકશાન પેટે રૂ.300 કરોડની સહાયની જાહેરાત કરાઈ, જ્યારે કોંગ્રેસે કર્યો વિરોધ. જગન્નાથ મંદિરે માલપુઆના પ્રસાદની તડામાર તૈયારીઓ. ઈસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજે રથયાત્રાનું આયોજન. ગુજરાતમાં ડિજિટલાઇઝેડ શિક્ષણ માટે ટેબબુક કન્સેપ્ટ રજૂ કરાયો. સ્થાનકવાસી જૈન સમાજના 7 મુમુક્ષો એક સાથે દીક્ષાના માર્ગે. રાજયમાં અતિવૃષ્ટિથી થયેલા નુકસાન પેટે રૂ.300 કરોડની સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જેમાં કૃષિ ક્ષેત્રે થયેલી તારાજી અને નુકસાનીઓમાં સીઆરએફ ફંડની રૂ.150 કરોડની સહાય અને રાજ્ય સરકાર ભંડોળમાંથી રૂ.150 કરોડની સહાય મળીને કુલ 300 કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તાજેતરમાં જૂન માસમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અચાનક ભારે વરસાદ થતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને 14 જેટલા જિલ્લાઓમાં ખેતીવાડીને નુકસાન થયું હતું તથા અમરેલી સહિત 5 જિલ્લાઓમાં જમીનનું ધોવાણ તથા ફળદ્રુપ જમીનને નુકસાન થયું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અતિવૃષ્ટિની સ્થિતિમાં રાજ્યના વરિષ્ઠ મંત્રીઓને જુદા જુદા જિલ્લાઓમાં અસરગ્રસ્તોને મદદરૂપ થવા તે જ દિવસે મોકલી આપ્યા હતા અને લાખો નાગરિકોને બચાવ રાહત કામગીરી હાથ ધરી હતી. તેમણે ભારે વરસાદને કારણે પીવાનું પાણી, મકાન, વીજળી, આરોગ્ય, માર્ગ મકાનની સેવાઓ જે ખોરવાઈ હતી તે બીજે દિવસે જ પૂર્વવત થાય તેવું આયોજન કર્યું હતું. અસરગ્રસ્તો માટે કેશડોલ, ઘરવખરી સહાય, માનવ મૃત્યુ સહાય, પશુ મૃત્યુ સહાય તથા મકાન ચુકવણીની કામગીરી પણ ઝડપભેર કરવામાં આવી હતી. અતિવૃષ્ટિમાં ભોગ બનેલા પરિવારોનું પુનરુત્થાન અને અતિવૃષ્ટિમાં ભોગ બનેલા હજારો પરિવારો માટે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રાહત પેકેજ એ મજાક સમાન છે તેવી પ્રતિક્રિયા આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે લાખો ખેડૂતોની તમામ જમીન નષ્ટ પામી છે. હજારો નાના મોટા વેપારીઓના ધંધા રોજગાર સંપૂર્ણ નષ્ટ થયા છે. રાજ્યના અમરેલી જિલ્લા સહિત પૂરગ્રસ્ત વિસ્તારો માટે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા પેકેજ અંગે વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું, ઘા ઉપર મીઠું ભભરાવા સમાન આ પેકેજ છે. તેમણે વધુમાં જણાવ્યું કે કુદરતી હોનારત સમયે સરકારે સાચા અર્થમાં મા બાપની ભૂમિકા ભજવવી જોઈએ, પરંતુ સરકાર દ્વારા પૂરતું પેકેજ જાહેર કરવામાં ન આવ્યું હોવાથી અમરેલીથી સમગ્ર રાજ્યમાં આવા અમે ઉપવાસ આંદોલનોના કાર્યક્રમો ચાલુ કરીશું. અમદાવાદમાં આવેલ સુપ્રસિદ્ધ જમાલપુર સ્થિત જગન્નાથ મંદિર ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ કરી રથયાત્રાને આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. ભગવાન જગન્નાથ મંદિરે માલપુઆના પ્રસાદનો એક અનેરો મહિમા હોય છે. હવે 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે જમાલપુર જગન્નાથ મંદિરે માલપુઆ બનાવવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. મંદિર ખાતે ચોખા ઘી તેમજ માલપુઆ બનાવનાર રસોઈયાઓ દિવસ રાત માલપુઆ બનાવી રહ્યા છે. મંદિર ખાતે ભક્તજનોની ભારે ભીડ જોવા મળી રહી છે. જ્યારે આજે બપોરે જગન્નાથ મંદિરે નવ ક્લેવર વિધિ બપોરે 3:30 વાગે મંત્રોચ્ચાર સાથે યોજાનાર છે. રાતના 9 વાગ્યા સુધી આ વિધિ ચાલનાર છે. ગુરુવારે સવારે 4 વાગે ભગવાન નિજ મંદિરમાં બિરાજમાન થશે. માલપુઆ બનાવવા મંદિરના પ્રાંગણમાં જોરશોર તૈયારીઓ ચાલી રહી છે. જ્યારે વહાલાને વધાવવા માટે ભક્તજનોમાં પણ અનેરો થનગનાટ જોવાઈ રહ્યો છે.
છેલ્લા 5 વર્ષથી ઈસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજ ના દિવસે રથયાત્રાનું આયોજન થાય છે. તે જ રીતે આ વખતે 18મી જુલાઈના રોજ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચમી જગન્નાથ રથયાત્રા સાંજે 4 કલાકે બિલેશ્વર મહાદેવથી નીકળી શ્યામલ ચાર રસ્તા, આનંદનગર રોડ, પ્રેરણાતીર્થ દેરાસર, આનંદ નિકેતન સ્કૂલ થઈ રામદેવનગરથી ઈસ્કોન મંદિર પહોંચશે. 2000થી વધુ ભક્તો નાચતા ગાતા હરે કૃષ્ણના મહામંત્રનું કીર્તન કરતા જગન્નાથજીનો રથ ખેંચશે. 10,000થી વધુ ભાવિક ભક્તો આ રથયાત્રાનો લાભ લેશે. 35 ફૂટ ઊંચા રથ પર ભગવાન જગન્નાથજી બિરાજમાન થશે. રથયાત્રા નિમિત્તે 1500 કિલો મીઠાઈ, 2000 કિલો ખીચડીનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રથયાત્રામાં ભગવાનની લીલા રજૂ કરતા ફૂટ ડિઝાઇન લીલા પ્રદર્શિત કરતા બાળકોના આકર્ષણનું કેન્દ્ર રહેશે. રથયાત્રાના અંતે ઈસ્કોન મંદિરમાં જગન્નાથજીના પ્રસાદનો ભંડારો પણ કરાશે. ઈસ્કોનના સંસ્થાપક આચાર્ય પરમ પૂજ્ય ભક્ત વેદાંત સ્વામી પ્રભુપાદ સન 1966માં ન્યુયોર્કમાં ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસની સ્થાપના કરી હતી. કૃષ્ણ ભક્તિના તમામ ઉત્સવોને શ્રી પ્રભુપાદે અમેરિકા તથા યુરોપમાં શરૂ કર્યા હતા. સૌપ્રથમ રથયાત્રા વિદેશમાં 1967માં ફ્રાન્સિસ્કો નગરમાં યોજાઈ હતી. તેમાં 20,000 લોકોએ ભાગ લીધો હતો. પ્રભુપાદે સાન ફ્રાન્સિસ્કોને ન્યૂ જગન્નાથપુરી નામ આપ્યું હતું. આજે વિશ્વના 400થી વધુ નગરોમાં ઈસ્કોન દ્વારા રથયાત્રાનું આયોજન થાય છે. શાળાના બાળકોને વધતા જતા શિક્ષણના બોજને ઘટાડવા અને ડિજિટલાઇઝેશન શિક્ષણને પ્રોત્સાહન આપવાના હેતુથી લીફ લાઇન દ્વારા તેના નવા શૈક્ષણિક ટૂલ ટેબ બુકની ખાસ વિશેષતાઓ રજૂ કરવામાં આવી છે. લીફ લાઇનના સ્થાપક યશ પટેલે આ અંગે જણાવ્યું કે અમે આ ડિજિટલ એજ્યુકેશન ડ્રીમ ટેબ બુકનું આયોજન કર્યું છે અને અમે પ્રોફેશનલની એક ટીમ બનાવી, જેણે દિવસ રાત કામ કરીને બહોળા ડેટાબેઝ સાથે પ્રોજેક્ટને સફળ બનાવ્યો છે. અમારા ડ્રીમ પ્રોજેક્ટને વેગ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડિજિટલ ઇન્ડિયાના વિઝનની રજૂઆત કરવામાં આવી ત્યારે મળ્યો, જેમાં ઈ એજ્યુકેશન દ્વારા એજ્યુકેશન ફોર ઓલના કન્સેપ્ટને પણ વણી લેવામાં આવ્યો છે. તેમને ડિજિટલ ઇન્ડિયાના વિઝનથી બાળકોને ઈ એજ્યુકેશન દ્વારા વર્લ્ડ ક્લાસ શિક્ષણ મળવાની સંભાવના વધી છે. અમે ભારતના બાળકો પરથી પુસ્તકનો ભાર ઓછો કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને સાથે સાથે ગ્રામીણ ભારતમાં અભ્યાસક્રમ તથા શિક્ષકોની ઓછી ગુણવત્તાની સમસ્યાને દૂર કરવા માંગીએ છીએ. માટે લીપ લાઇન પ્રોજેક્ટ અમે રજૂ કર્યો છે.
એજ્યુકેશન છે. We do not, અમે કોઈ એમાં ઇન્ટરનેટ કનેક્શન વાપરતા નથી. અમે કોઈ યુએસબી કનેક્શન નથી આપ્યું, ના બ્લૂટૂથ કનેક્શન આપ્યું છે. એટલે જ્યારે છોકરો આ ટેબ્લેટ વાપરતો હોય તો એ ખાલી એન્ડ ખાલી ભણતો જ હોય. એટલે એ આપણા પેરેન્ટ્સને ના કહી શકે કે ભાઈ, હું ઓનલાઈન ભણું છું, એવી રીતે એ ડિચ ના કરી શકે એના પેરેન્ટ્સને. એ જ્યારે આ ભણતો હોય ત્યારે, મતલબ જ્યારે ટેબ્લેટ યુઝ કરતો હોય તો એ ખાલી ભણી જ શકે. એમાં બધા વિડીયોઝ છે, એમાં બધી એની બુક્સ ઓલરેડી સિલેબસની પ્રીલોડેડ છે.
અમદાવાદમાં પહેલીવાર સ્થાનકવાસી જૈન સમાજના 7 મુમુક્ષો એક સાથે દીક્ષાના માર્ગે જઈ રહ્યા છે. નમ્રમુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં 7 મુમુક્ષોને દીક્ષાની આજ્ઞા આપતો દીક્ષા યાજ્ઞા અવસર અમદાવાદના શ્રી ઋષભદેવ જૈન સંઘ ધર્માલયના આંગણે યોજાશે. મુમુક્ષોના માતા પિતાની યાજ્ઞા અને લોકોની હાજરીમાં આ દીક્ષા પર્વ સમારંભ સેટેલાઇટ વિસ્તારના સિદ્ધાલય પટાંગણમાં તારીખ 16 ના રોજ સાંજે 4 કલાકે થશે. આ 7 મુમુક્ષોમાં 5 બહેનો અને 2 ભાઈઓ છે, જે મૂળ ગુજરાત અને હાલ મુંબઈ, કલકત્તા અને રાજકોટમાં રહે છે. જેમાંથી કોઈ ડોક્ટર છે તો કોઈ એડવોકેટ છે તો કોઈ સીએ છે તો અન્ય એન્જિનિયર અને બીકોમની સ્ટડી બાદ દીક્ષા લેવા તરફ પ્રયાણ કરી રહ્યા છે. આ અંગે મિતુલ મહેતાએ જણાવ્યું કે IT એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યો છે, જેમાં ડિઝાઇનનું એનાલિસિસ તો કર્યું છે, પરંતુ મારે મારા જીવનના એનાલિસિસ માટે દીક્ષા લેવી છે. જ્યારે પૂનમ વેગડાએ જણાવ્યું કે હું MBBS doctor છું. લોકોના દુઃખને જોયા બાદ ટેમ્પરરી જીવનથી અલગ વાસ્તવિકતાની શોધમાં ઘર, પરિવાર અને ડોક્ટરી છોડી મારે દીક્ષા લેવી છે.
હું 23 વર્ષનો છું અને હું IT engineering કરતો હતો અને જ્યારે હું લાસ્ટ યરમાં હતો અને ત્યારથી પછી હું અહીંયા જોડાઈ ગયો છું. સંયમના માર્ગના મને ભાવ જાગ્યા અને ગુરુદેવને મેં વિનંતી કરીને ગુરુદેવની સહમતિ મળતા હું અહીંયા સાધક જીવનમાં આવી ગયો છું.
સાત મુમુક્ષુ, બે ભાઈઓ અને પાંચ બહેનો છેલ્લા ઘણા સમયથી પરમાત્માના માર્ગની આરાધનામાં જોડાયેલા હતા. એમાં કોઈ એન્જિનિયર છે, કોઈ સીએ છે, કોઈ એડવોકેટ છે, કોઈ ડોક્ટર છે. બધા અલગ અલગ ફિલ્ડની અંદર એજ્યુકેશન લીધા પછી એમને જયારે અંદરનો અવાજ આવ્યો, એમને જયારે રિયલાઇઝ થયું કે નહીં, સત્ય શું છે, ટેમ્પરરી અને પરમાનન્ટ શું છે, આ જગત હું કંઈ પણ અચીવ કરીશ એ બધું ટેમ્પરરી હશે, મારે એવું અચીવ કરવું છે મારો આત્મતત્વ જે પરમાનન્ટ હોય. અને વિચાર સાથે એ સાથે સાથે મુમુક્ષુઓ દીક્ષાના માર્ગ પર આવી રહ્યા છે. જૈન દર્શનમાં હંમેશા એવું હોય છે કે હજારોની વચ્ચે માતા પિતા સંમતિ આપે કે હા, અમારા દીકરા કે અમારી દીકરી સંયમ માર્ગ ઉપર જવા માટે હા પાડી રહ્યા છે, એ સ્વીકૃતિ પત્ર જે અર્પણ કરે અને એ સમયે એમના હૃદયમાં જે ભાવ હોય, એ સમયે જે અનુમોદના કરતા હોય અને એ સમયે હજારો ભાવિકો પણ એમના સંયમ માર્ગની અનુમોદના કરતા હોય, એવો અવસર આ 16મી જુલાઈ બપોરે 4 કલાકે સિદ્ધાર્થના પ્રાંગણમાં છે, મહાવીરાલયના પ્રાંગણમાં છે. અને અમદાવાદના આંગણે સ્થાનકવાસી જૈન સમાજની અંદર કદાચ વર્ષોના વર્ષો પછી એક સાથે સાત મુમુક્ષ દીક્ષાના માર્ગ પર જતા હોય એવો પહેલી વાર આ પ્રસંગ આવી ગયો છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.